હું એટલે શું કરે ફોનમાં? હું એટલો બધો ખોવાઈ ગયો.
ગેમમાં મજા આવી જાય એટલે આમાં ગેમ જ એવી છે.
નાખ નાખ, મારા નાખ, લાય હું રમવું પડે.
તારે રમવું હે?
હા.
હાલ નાખો, હાલ ફટાફટ, મારે જો ગેમ ચાલુ હો.
ચાલુ છે આપણે.
હાલ નાખી. હાલ, હાલ, હાલ,
હા.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
લા, હું કરો તમે બે?
ના, ગેમ ચાલુ.
હા?
ગેમ ગેમ રમી હે.
અરે ગેમની વાત જવા દો, આજ નાઈટ છે સીતા સ્વયંવરની, મારે ધનુષ માંગવા જવાનું છે.
તો જા, તાર જાવું જ જવા દે.
તાર જવું જા.
એને હમણાં હમણાં ગેમ રમ્યા છે.
તો આમાં શું તમને રહ લાગી ગયો છે?
અરે, મજા
ગેમ જેવી છે.
જોઈ.
હવે હાથ લઈ લે ખંભે.
ગેમ મજા થઈ ગઈ આવે. લે, આ ઘોરે ના એમ માન મજા આવી હોય તું પા.
મને જોવા જ દો પણ.
હા, પણ આ બે જો સાનમાનો હેઠો.
એટલે આમાં મજા આવે એવું હોય.
મેરવી નાખ્યો મને તે.
આમાં મજા આવે એવું હોય.
મેં બીજી વાર ચાલુ કર્યું પડશે.
સાવા દે ને એને ફૂડા.
મને ઘડીક મોબાઈલ દો ને.
આ ઘોરે આમ.
એટલે મોબાઈલ ઘડીક તો દો પણ.
ઘડીક આ માન એક ગેમ રમે. અત્યારે નહીં, હમણાં હમણાં રમજે તું.
ના, મને દો ને ઘડીક.
ના ના ના, આ આ ઘોરે ને આમ.
ઘડીક દો ને.
એટલે એને
માન એટલે ગેમ રમીને મજા આવી ને આ
તે પાટું હું લેવા મારે?
પણ ગેમ રમ બગાડીને મારા મરી ગયો એક જો જો.
તો જગા.
શું હે? હાથ લઈ લે ખંભે, હાથ લઈ લે.
फिर से आ गए रे बाबा इधर, जहर खाने का पैसा नहीं है तुझे।
હા, આગો જા, મરાઈ નાખી તું.
એટલે મજા આવે એવું હોય.
મજા ભલા આવતી ઘડીક.
હું લાવો ને.
એટલે આગો રે ને બુડા, આગો જા.
હા.
દો ને પણ ઘડીક જ છે.
ના.
જગાભાઈ.
તને નો આવડે લ્યા.
એટલે મને આવડી જાય છે.
એટલે રે ના આવડે, તું મરાઈ નાખી બુડા.
તો નહીં મને દો ને મને.
લે લે આને.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
આમ શું કરો હવે? હું આ પાણી રેઠું મૂકીને આવ્યો છું.
તાર પાસે ફોન હોય.
હા, એમ તારો ફોન વાપરીને.
હા, તાર ફોન હોય એટલે.
તો મારી પાસે ફોન નથી.
તો તાર બાપાને કે લઈ દે. હા, બીજી વાર
આપડે તમે જો મને.
હા, એ અત્યારે માંગ માંગ નો કરી આયા.
તો સારે માંગુ તો અત્યારે ન માંગુ.
એ અત્યારે નહીં માંગવાના, એ કેમ માન જમી હોય ને તું.
ભલે જમ્યું હોય, અમારે જમાવી છે.
ભલે જમાય તો તાર બાપાને કેમ લઈ દે?
મારો બાપો શત્રુઘ્ન જેવો છે, એ નો માને.
એટલે એમ નો માને એ. આ જો મારે મરાઈ નાખી.
મારે એલા ગેમ નહીં થતી.
તો તાર બાપાને એમ કે.
એમને ન લઈ દેતા.
તો
હું 20 દી રિયાણો હતો, ગોળા ફોન નાખ્યા, ભણવા નતો જતો, વાડીએ કઈ કામ નહીં કરવાનું.
હું તો 15 દી રોયો તો તારે ફોન લઈ દીધો.
મારે રિયાવાનું.
રિયાવું પડે, ગોળા બોળા ફોન નાખ, વાડીએ બાડીએ નહીં જવાનું, કઈ કામ હા, કઈ કામ કે તો કામ નહીં કરવાનું.
ભણવાનું બંધ કરી દે.
હે?
શાક બાક બનાવો, રોટલા બોટલા બનાવો, ખવો ભરીને ધોઈ નાખી દેવાની, આવું કામ કરવું પડે તો આ લઈ.
મારશે નહીં.
મારે નહીં.
મારે ક્યાં ના, મારે થાકી જવાનું.
ભગત કે તાર બાપા થોડા તારે ધોડી શકવાના.
એ આ છે.
તારે તું
માનું એવું બનાય તો લઈ દે છે, નકર નહીં લઈ દે.
તને મારે તને તું દોડીને આવતો રહીજે અમારી પાસે, અમારી પાસે આવે તને નહીં મારવા દેવી.
તે મારી કોઈ થશે ને.
તારી કોઈ રજો ને પૂરા, તું અમારો ભાઈ બંધ, તારી કોઈ ન થાય.
તો મને ઘડીક તો જો.
એ અત્યારે ને આ કોરે એમ અત્યારે અમારે ગેમમાં રમવાનું.
હા, ગેમ માન આજ મજા આવી ફૂટા.
માનું બનાય તું જાય, હા જા.
અને તને આવડે નહીં ને, આ તું અમારા જે ઓલો શું કહેવાય આને પોઈન્ટ મળ્યા એ રીતે.
તારે માની મેં ગેમ છે મજા આવી.
તો મારે અત્યારે નવરાત્રી ચાલુ હોય ને રમવા જવું હોય.
તો ઈ કર જા, હમણાં એમાં હમણાં આવશું.
તો આ ઘડીક દો તો પણ.
નહીં, અત્યારે નહીં, તાર બાપાને કે લઈ આવો તો લઈ દે, ના જવા દે ભાઈ.
નવરાત્રીમાં તો
એ મારે હાથ કરવા જવાનું.
બીજી વાર ચાલુ કર્યું પછી.
એકદમ તું વાડીએ જતો આવે ને તો એટલે એમને ખબર પડી જાય કે આ છોકરો રિયાણો ને વાડી વી ગયો ગામમાં. હે એટલે એ તારે અત્યારથી રિયાવાનું ચાલુ થઈ ગયું ઘણે.
હા,
તો હાલો હું જાઉં.
હા, તો રાત. હવે વિજયા, હવે કઈ વાંધો નહીં, આ નાનકાના ફોન નું પોતું ભરાઈ દીધું.
હા, તો દી હવે ઈન બાપા પછી લેવરાય પાર કરે.
હા, અને આમ તો એ જીજી માણસ.
હા, એ લેવડાવશે તે પાકું.
હવે એ ફોન પાકો લેવડાવે.
તો હાલ આપણે તો ગામમાં જઈએ.
એટલે હવે એ ભલે એ વાડી જાય, આપણે ગામમાં જ આવવાનું.
કે જાવું અહીંયા જોવા આવીએ.
એટલે નાનકા પાણી બાણી ભરતો આવે ને પછી સા બા બનાય.
હું નથી ભરી લાવવાનું.
કા?
ના.
તો પછી નિશાળે જતો નથી હમણાં કોઈ 2-4 દી થી.
ત્યારે નથી જવું.
કા વળી શું શું થયું?
નથી જવું. બસ નથી જવું.
પણ શું વાંધો પડી તો કે?
મને ફોન લાગ્યો.
એટલે ફોન વાળે ને હવે કાલથી છે ને તું ભણવાનું કઈક કરજે હરખું, નકર નાખી હમણાં એક તો.
ફોનમાં બધું આવે છે.
શું ફોનમાં બધું આવે?
બધું લેસન આવે.
આ એ તો ફોનમાં ચોપડામાં કરવાનું લેસન.
ચોપડામાં ના ફાવે, મોબાઈલમાં જ તે.
મોબાઈલ વાળે ના નકર પડે નાખી.
હું તો ના વાડીએ જવાનું મોબાઈલ સિવાય.
હા તો વાડીનું ખેતીનું કરજે કાલથી. નો
કાંઈ કરવું નથી. મને ફોન લઈ દે.
ફોન ફોન મોબાઈલ મોબાઈલ લઈ દેવાનો છે.
મોબાઈલ બોબાઈલ કઈ લઈ દેવાનો નથી, ભણવાનું કર.
ભણવાનું નથી કરવું લે.
તો વાડીનું કામ કરજે.
નથી કરવું વાડીનું.
એ માલતું છે.
હા, નો હાલે તો ખબર.
શું?
નો હાલે શું?
એટલે ગોળો ગોળો એટલે રમત આને તો હવાનો ગોળો ટાળ્યો આમ થયો તો પાણીનું ટાળ્યું એ ચામાં પીસ પાણી.
તો તારો મોબાઈલ લઈ દેવો પડે.
મોબાઈલ અત્યારે નથી લઈ દેવાનો.
બધા લેવો હે.
ના, મોબાઈલ ઊંચો થઈને પડતો નહીં આવે.
તો થયો તો હું વ્યો જઈને રેન છે.
ક્યાં જાય?
ગમે ત્યાં.
તો ભાઈ જા.
ઉપર રાખતા, ઉપર રાખતા.
હાલ એટલે એટલે નનકા હાલ હાલ એમે.
લઈ દેવો તો આવું.
હા ભાઈ, હાલ ને કઈક કરશું.
હા.
ભાઈ લઈ લે.
ફોન લઈ દેવાનો હે.
લઈ દેવાનો પણ સીઝન માં લઈ દેવાનો છે, અત્યારે નહીં મેં.
એ સીઝન બીજન કઈ નહીં, મારો ફોન જોઈએ. હા.
એટલે શું બે બાપ દીકરા જમાવી છે અત્યારે?
એટલે ભલા માણસ આય ભગા આય. હા જો ને નનકો ફોન હાટું રિયાણો છે, હાલો ગોળો ફોડ નાખ્યો એને તો.
લે. ઓલો ચાર નો દેકારો, મેં કીધા વાડી આવે ફેર સંભળાતો, મેં કીધા કોણ દેકારો કરે?
હા તો એને ફોન તો એને લઈ દેવો પડશે એવું લાગે હે.
પણ ફોન ની અત્યારે ફોન નો જમાનો, નાના નાના છોકરા પાસે ફોન હોય.
હા
હજુ ઉઠીને ઊભું થાય તો ફોન સિવાય તો મજુ ઈ નો રે.
હા તો એને ઈ જ હઠ કરી છે, ઈ કે બધા પાસે ફોન છે, મારી પાસે જ નથી.
પણ નાના 10,000 વાળો જોઈશી દેવાની રાજી તો રે ને છોકરા નતા બિચારા, બીજા છોકરા બધા પાસે ફોન હોય ને આ એક ફોન ઉગી નો સારું લાગે.
10,000 વાળો નહીં પણ 2-4 વાળો છે. આ ગુતી દીતી છે કે બરવાળા કે બોટાદ ધંધો કઈ ગમે એ હે ને 2-4 હજાર હવે હું આપીશ, કાકા દીકરો બે જાય ગયો.
ના, 2-4 હજાર વાળો ને.
ઓ પણ તું અત્યારે બુડા આયા રાખ ને તાર બાપાને ક્યાં ના હારે લઈ જવા?
20,000 લેવો 20,000 વાળો.
ઈ અહીંયા જાય પછી બધી ખબર પડે. ઈ લાયા નાખ્યા પછી ક્યાં તાર બાપા ના પાડવાના? પછી તને ગમે હોય તું લઈ લેજે. અત્યારે ફોનમાં બધું લેસન ને બેસન ને બધું આવે.
આ પણ ઈ લેસન બેસન કરવું પડશે ને પછી વાડીનું કામ એક પાક કરવું પડશે હો, જો ફોન લઈ દઉં એટલે.
એટલે એ ફોન આવી જાય પછી જો લેસન બેસન કરીને
પછી કરી.
હા, નકર પૈસા પાછો આંટા મારે તો નહીં મેળાવે. તો પા ભાડ્યો હે ને તો વાંધો નહીં.
આ તો ના મારો.
પેલો ડાયો છોકરો છે ને તું આમ આમ તો આમ નામ કરીને દીને હઠીલો બનાવે.
હા તો હવે જાયજો, કાલ તમે બે જાયજો બોટાદ અને ફોન જો લગા આવે પછી એમાં ગેમ બેમ રમતી નો નહીં હો, નકર જો બળિયો ભાળ્યો છે ને કાલ તાર કાકા હારે આવશે બોટાદ બે જાયજો.
એને લાવી દીજે જે ખબર એવો એને.
બરોબર ને?
હા.
અને જો ફોન લીધા પછી તાર બાપાએ કીધું સાંભળ્યું ને?
હા.
એમાં ભણવા સિવાય પાછું ગેમ બેમ ન રમવાનું ને, ખબર છે ને ગામમાં કેટલા આવી ગયા.
હા.
હા, એટલે એ આપણે ધંધો નથી ઠોકવાનો.
પછી જવાબદારી તમારી.
આ ફોન ની જવાબદારી મેં લીધી. એટલે ફોન તાર બાપાએ કીધું કાલે આપણે બે જઈશું.
કાલ નહીં આવે, કેટલા વાગે?
સવારમાં તું નહીં તો તૈયાર રહેજે, 8 વાગે જઈશું, ત્યાં વળી માન દુકાન ખુલશે.
છે.
તો સારું હાલો, હું જાઉં મારા ગામમાં હું નવરાત્રી છે.
એવું આજ નહીં વળે નાઈટ હતી.
આ છે સીતા સ્વયંવર.
એવું?
તારે બનવાનું નાનકા?
તો મારે આવવાનું છે.
હાલ તો અમે જઈ બે ગામમાં.
આ તો જાઓ તો હાઈસ્વન જાય બે, નકર ગામમાં એમ કેતા ઘડકાય કૂતરા થયા છે.
હા. હડકા કૂતરા છે, પણ હવે તો થાય એની કરી. હે માતાજી માતાજી.
હાલો કાકા.
હાલ બેટા હાલ.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
The next day.
Would like to take notes while I take
આવી ગયો હવે. વાહ ભાઈ વાહ. એ હવે નિરાંતે રમવાની મજા. જો ફોન આવ્યો નવો નવો. હા હા, હવે વાંધો નહીં.
હા, હવે ભણવાનું ધ્યાન રાખજો હો અહીંયા, હા.
હા. હા હો, વાંધો નહીં. હા, હવે ફોન આવી ગયો નવો હો. એ હવે અલે એ.
જા નાનકા આવ્યા, નાનકા હું.
અલે આબા ફોન નવો આવી ગયો.
હા તારી બતાય ખરો આમ તારા ડોહો.
ના ના, ડાઘા પડે.
નવા પડે પે હવે ડાકા વાળે એટલે.
હવે રમવાની મજા આવી ગઈ.
લાયા હો બાઈકે લાયા હો. કેટલાનો આયો આ?
હા.
કેટલાનો આયો?
આયો 24,000.
શું વાત કરે?
તો?
અત્યારે ડો મારી પાસે એટલો નથી.
એ નોંધ હોય ને.
હાય તારે લો ગેમ બેમ રમવાની છે કે નહીં?
હા હા, એ આટલી લાયો.
હા હા, તારે બે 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 ગેમ નાખી દો તારામાં.
હા, ભાઈ, વાહ. જડી ગયો આપણને જોતો એવો માણસ હો.
હા, તાલ ગેમ નાખી દો તારામાં. ચાલુ કરે હાલ.
હા.
હા, તો આ ચાલુ કરવાનું. હા, કે ચાલુ. એ તો આ નાખી તારામાં.
હા.
હા, ખોલે ભાઈ.
લ્યો.
હા, જો ચાલુ થાય જો.
જો તમારા ભાઈ.
હા, આવી ગયું. હા, બસ, જો આવી ગયો ને.
આવી ગયો, આવી ગયો.
હાલ મહિના રમાય હાલ. બસ, આમ સીધો ચાલ એટલે ઓલો ભાજીનો પડી જાય છે.
નહીં, નહીં પડે.
હા.
કા નાનકા, ગેમ ચેવી સામે?
અરે જામો.
તારે.
અરે આ બોલો, હા તારી.
એટલે નનકા.
હો, હો.
શું કરે?
કઈ નહીં, કઈ નહીં.
ફોન કેમ હંતાડ્યો?
આમ તો હું લેસન કરું.
એમાં લેસન હે? જોવા જતો જો.
તો? ના, ફોન નહીં.
ફોન નહીં.
ફોન નહીં.
જોવા દે.
ફોન નહીં.
આમાં તો ગેમ રમ્યા હે?
ક્યાં છે? ગેમ નથી.
ચા શું છે? ગેમ છે.
ના ના.
ગેમ રમવા ફોન લઈ દીધો, ગેમ રમવા લઈ દીધો હે?